આજ રોજ લિંબાયત અ, વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર ખાતે રવિ ચોકો અને તેમના સાગરીતો વચ્ચે કોઈ પણ બાબતે ગાળાગાળી થયેલી હોય, જેથી ફરિયાદી શ્રી વિનોદભાઈના ભત્રીજા રવિ નાઓએ તેઓને તેમના ઘરની સામે ગાળાગાળી કરવાની ના પાડેલી, જે અનુસંધાને આરોપીઓ કે તું અમ- તું અમને કે કે બ- લડવામાં અ, ના પાડવાવાળો કોણ એમ કરીને એ લોકો વચ્ચે ગાળાગાળી થયેલી અને અ, છૂટા પથ્થરનો ઘા કરેલા, જે અનુ જે અનુસંધાને ફરિયાદી શ્રી વિનોદભાઈ તેમજ તેમના ભત્રીજા અ, રવિભાઈને નોર્મલ પથ્થરથી માર અ, વ- વા- પથ્થર વાગેલો હતો, તેમજ તેમના ઘરની કાચની બારીઓ બે તોડેલી હતી.
એ લોગ ના.
જે અનુસંધાને તમામ આરો ચાર આરોપીઓ વિક્કી ઉર્ફે રવિ ઉર્ફે ચોકો અ, ને ચારેયને આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સૈયદ.
તેમજ અ, ગુનાવાળી જગ્યાએ તેઓને લઈ જઈ અને અ, ગુનાવાળી જગ્યાએ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે. લોકોને તમામને એક જ મેસેજ છે, કોઈ પણ જો લુખાગીરી લુખાગીરી કરતા હોય તો તાત્કાલિક લિંબાયત પોલીસ સ્ટેશનનો તેમજ એકસો બારનો કોન્ટેક્ટ કરો અને અ, મહેરબાન ગૃહમંત્રી, ગૃહ રાજ્ય મંત્રી શ્રી તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી નાઓના આદેશ મુજબ જો કોઈ પણ આરોપીઓ છે, જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે.